આવતીકાલે અગિયારમી ઓક્ટોબરે અમદાવાદના એકા અરેના ખાતે સિત્તેરમો ફિલ્મ ફેર એવોર્ડ યોજાવા જઈ રહ્યો છે, જેને લઈ અને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ફિલ્મ જગતના સૌથી પ્રતિષ્ઠિત એવા સિત્તેરમાં ફિલ્મફેર એવોર્ડ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલથી લઈ નેતાઓ, અભિનેતાઓ સામેલ થશે. આ ગ્રાન્ડ ઇવેન્ટને શાહરૂખ ખાન, કરણ જોહર અને મનીષ પોલ ત્રણેયની જોડી આ રાતને યાદગાર બનાવશે. ખાસ વાત એ છે કે શાહરૂખ ખાન સત્તર વર્ષના લાંબા સમય બાદ આ એવોર્ડને હોસ્ટ કરવા જઈ રહ્યો છે. ઇવેન્ટને લઈ કાંકરિયા ખાતે આવેલા એકા ક્લબમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો કુલ સાત જેટલા ગેટમાંથી લોકો પ્રવેશ મેળવી શકશે, જેમાં વીવીઆઈપી અને વીઆઈપી માટે અલગ એન્ટ્રી ગેટ રાખવામાં આવ્યો છે. તેમજ જે લોકો ટિકિટ ખરીદીને આવવાના છે તેમણે પણ અલગ અલગ ગેટ ઉપરથી પ્રવેશ આપવામાં આવશે. જે લોકો ફિલ્મફેર એવોર્ડ જોવા માંગતા હોય તેમના માટે કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે આવેલ શ્રી સમર્પણ હોલ નજીક બોક્સ ઓફિસ એટલે કે ટિકિટ વિન્ડો બનાવવામાં આવી છે, જ્યાંથી લોકો પાંચ હજારથી લઈ પચાસ હજાર રૂપિયા સુધીની ટિકિટ મેળવી શકશે. એકા ક્લબ ખાતે તૈયારીઓનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. તો એકા અરેના ક્લબ અને કાંકરિયાની આસપાસના તમામ રોડ રસ્તા ચકાચક તૈયાર કરી દેવાયા છે. ફિલ્મફેર એવોર્ડ જોવા આવનાર લોકોને કાંકરિયા પરિસરની આસપાસના એક કિલોમીટર વિસ્તારમાં પાર્કિંગની સુવિધા આપવામાં આવી છે. સૌથી નજીક કાંકરિયા મલ્ટી લેવલ પાર્કિંગ અને ફૂટબોલ ગ્રાઉન્ડ પાર્કિંગ માટે રાખવામાં આવ્યું છે. તો અગિયાર ઓક્ટોબરના રોજ સાંજે સાડા સાત વાગે એવોર્ડ સમારોહ યોજાવાનો છે. બપોરે ત્રણ વાગ્યાથી એકા ક્લબ ખાતે એવોર્ડ સમારોહમાં આવનાર લોકો માટે એન્ટ્રી આપવાની શરૂઆત થઈ જશે. તો સાડા સાત વાગે એવોર્ડ સમારોહની શરૂઆત થશે. આઠ વાગે ગેટ બંધ કરી દેવામાં આવશે, ત્યારબાદ કોઈને એન્ટ્રી મળશે નહીં. કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડની સામે ફિલ્મફેર એવોર્ડની ટિકિટ માટે બોક્સ ઓફિસ તૈયાર કરવામાં આવી છે, જ્યાંથી લોકો ટિકિટ ખરીદી શકશે. જે લોકોએ ટિકિટ ખરીદી છે તેઓએ બોક્સ ઓફિસ ખાતેથી ફિઝિકલ બેન્ડ લેવાનું રહેશે. ફિલ્મફેર એવોર્ડમાં સામેલ થનારા લોકો કોઈ પણ ચીજવસ્તુ અંદર લઈ જઈ શકશે નહીં. Bag, power bank, earbud, earphone, પાણીની બોટલ, ખાવાની ચીજવસ્તુઓ, cigarette, professional camera, selfie stick, drone અને લેપટોપ વગેરે લઈ જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આઠ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને પ્રવેશ આપવામાં આવશે નહીં. રાત્રે આઠ વાગે ગેટ બંધ થઈ જશે. ત્યારબાદ જે લોકોએ ટિકિટ લીધી હશે તેઓને પણ પ્રવેશ આપવામાં આવશે નહીં, જેથી મોડા આવનાર કોઈ પણને પ્રવેશ મળશે નહીં અને રિફંડ પણ આપવામાં આવશે નહીં. જ્યારે વીવીઆઈપી, વીઆઈપી અને અન્ય લોકો માટે એકા ક્લબ અને કાંકરિયા આસપાસ આવેલ કુલ નવ જેટલા સ્થળો ઉપર પાર્કિંગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો કાંકરિયા ખાતે આવેલા મલ્ટી લેવલ પાર્કિંગમાં જગ્યા ફૂલ હોવાથી આજુબાજુના આવેલા football ground, Dedki garden, kid city, picnic house અને કમલા નહેરુ પ્રાણી સંગ્રહાલયની આસપાસ આવેલા પાર્કિંગ પ્લોટમાં પાર્કિંગની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
વીવીઆઈપી માટે પુષ્પકુંજ ગેટ અને કિડ્સ સિટી પાસે પાર્કિંગ રાખવામાં આવ્યું છે. પાર્કિંગ એરિયા ખાતેથી એકા ક્લબ સુધી જવા માટે મફત અને પૈસા આપીને એમ બંને રીતે શટલ સર્વિસ રાખવામાં આવી છે, જ્યારે શો my parking મારફતે લોકો પાર્કિંગ બુક કરાવી શકશે.